નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા ગુજરાતનું કરો. ગીર સોમનાથ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લામાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાના અઢી વર્ષ પૂર્ણ થતા ભારતીય જનતા પાર્ટી દ્વારા હોટેલ દક્ષ ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ, જેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની અઢી વર્ષની ટર્મ પૂરી થવા જઈ રહી છે, ત્યારે ભાજપ પ્રદેશ દ્વારા નિયુક્ત થયેલા પ્રદીપ પટેલ, ધવલ દવે, વિભાવરીબેન અને દવે નિરીક્ષક તરીકે ગીર સોમનાથ આવી પહોંચ્યા હતા, જેમાં એક જિલ્લા પંચાયતના છ તાલુકા પંચાયત અને ચાર નગરપાલિકા એમ સારા સુકાન મળે તે હેતુસર ગીર સોમનાથ જિલ્લાના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા, જેમાં પૂર્વ ધારાસભ્યો, તમામ નગરસેવકો અને પ્રમુખોની હાજરીમાં સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ પ્રક્રિયા દરમિયાન ગીર સોમનાથ જિલ્લાના વડા મથક ગણાતો એવો વેરાવળ નગરપાલિકામાં નવા પ્રમુખ કોણ હશે તેને લઈને પણ ચર્ચાએ જોર પકડ્યું છે. આગલા અઢી વર્ષ મહિલા અનામત છે, જેમાં દરેક સમાજના લોકો દાવેદારી કરી રહ્યા છે, પણ નિરીક્ષકોની ટીમ સેન્સ પ્રક્રિયાના રિપોર્ટ પ્રદેશમાં મોકલશે કે નહીં તે એક પ્રશ્ન છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા પહેલી વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અઢી વર્ષ પછી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકામાં નવા પદાધિકારીઓની નિયુક્તિ માટે આજે ગીર સોમનાથ જિલ્લામાં કોન્સેન્સ લેવા આવવાનું થયું છે. મારી સાથે બંને મારા વડીલો, વડીલ બેન શ્રી વિભાવરીબેન દવે, વડીલ મુરબ્બી પ્રદીપભાઈ વાળા પણ પ્રાંતમાંથી ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટી એ સામૂહિક નિર્ણયમાં હંમેશા માને છે. કોઈ એક વ્યક્તિ કે કોઈ એક ચોક્કસ સમાજ કે અને થઈ જાય એવું નહીં, પરંતુ દેશના પ્રધાન સેવક જે રીતે કહે છે કે સબકા સાથ, સબકા વિશ્વાસ, સબકા પ્રયાસ, એ જ રીતે તમામ સમાજને, તમામ કાર્યકર્તાઓને સાથે રાખીને, તમામને સાંભળીને કોઈ ખોટો નિર્ણય ન થઈ જાય એ માટે વર્ષો જૂની આ ભારતીય જનતા પાર્ટીની પ્રણાલિકા છે. અને પવિત્ર શ્રાવણ માસમાં દાદાના સાનિધ્યમાં પ્રદેશ દ્વારા અમારે આવવાનું થયું છે, એ માટે ભારતીય જનતા પાર્ટી પ્રદેશનો પણ અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અને આજના દિવસે ત્રણ તાલુકા પંચાયત, એક નગરપાલિકા, જિલ્લા પંચાયતના કોન્સેન્સ લીધા છે. અત્યારે વેરાવળ નગરપાલિકા અને આવતીકાલે તાલાળા અને કોડીનારના પણ કોન્સેન્સ લેવાના છીએ અને આખો એક રિપોર્ટ બનાવીને પાર્લામેન્ટરી બોર્ડમાં પ્રદેશમાં અમે આપવાના છીએ. અત્યાર સુધી ખૂબ ગૌરવ થાય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હંમેશા સેવા સાથે જોડાયેલો હોય, એટલે અત્યાર સુધી જે કોન્સેન્સ લેવામાં આવ્યા એમાં દરેક લોકો સામૂહિક મળવા આવ્યા, કોઈ વ્યક્તિના પ્રત્યે કોઈ ધૃણા વ્યક્ત કરી નથી અને એક સામૂહિકતાના દર્શન આ જિલ્લામાં થયા છે કે બધાએ સાથે મળીને કીધું કે અમારામાંથી કોઈ પણને તમે બનાવો, અમે સાથે મળીને કામ કરીશું અને આવનારી લોકસભાની ચૂંટણીમાં કેમ જ્વલંત વિજય ભાજપનો થાય એના માટે અમે સૌ કટિબદ્ધ રહીશું. આવા એક ખૂબ સરસ મજાના એક શિસ્તબદ્ધ દર્શન પણ આ જિલ્લામાં થયા છે.